નવસારી જિલ્લાના બિલીમોરામાં આવેલું આ દક્ષિણ ગુજરાતનું સોમનાથ છે. સોમનાથ મહાદેવ તરીકે જાણીતું આ શિવાલય 400 વર્ષ પુરાણું હોવાનું માનવામાં આવે છે. આમ તો દરેક શિવ મંદિર પાછળ કોઈને કોઈ દંતકથા છુપાયેલી હોય છે. કહેવાય છે કે આહિર સમાજની યુવતીઓ ગાયો ચરાવવા જતી હતી, ત્યારે શિવલિંગના સ્થળે આપોઆપ ગાયના આંચળમાંથી દૂધની ધારા વહેતી હતી, જેને કારણે દૂધ ઓછું મળતા રોષે ભરાયેલા યુવતીના મોભીએ યુવતી પર હુમલો કર્યો. ત્યારે તે ચમત્કારિક રીતે શિવલિંગમાં સમાઈ ગઈ હતી અને તેનો જીવ બચી ગયો હતો.
રજપૂતભાઈ વિચાર કરે કે આ ક્ષેત્રમાં કંઈક એવું પાવર છે, કંઈક વસ્તુ છે કે જેના કારણે આ બધું શક્ય બને છે. જ્યારે ગાય ગયા પછી ત્યાં જઈને બધું સાફ કર્યું, ચોખ્ખું કર્યું કચરાનું બધું, તો અંદરથી શિવલિંગ નાનકડું જોયું. તેમને એને ભગવાન પર એટલી બધી શ્રદ્ધા ઉત્પન્ન થઈ કે આ શિવલિંગની અંદર કંઈક અદ્ભુત પાવર હશે, એવો કંઈક ચમત્કાર હશે કે જેના કારણે આ શક્ય બને છે. એટલે તરત જ તેણે ત્યાં પૂજા કરવાની શરૂઆત કરી.
સદીઓથી આસ્થાનું પ્રતિક બનેલા આ સોમનાથ મંદિરમાં શ્રદ્ધાળુઓ માનતા બાધા પણ રાખે છે. ભોળાનાથની કૃપા થતા શ્રદ્ધાળુઓ માનતા પૂર્ણ કરવા અચૂક આવે છે. લોકોની આસ્થા સમા આ શિવાલયમાં શ્રાવણ માસ અને શિવરાત્રીમાં વિશેષ પૂજા અર્ચના થાય છે અને હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
દક્ષિણ ગુજરાતમાં સારામાં સારું વધારે વધારે મહત્ત્વ કહેવાય. એકચ્યુઅલી આજુબાજુ ઘણા મંદિરો છે મહાદેવના, પણ છતાં બી જે રીતના અહીંયા શ્રાવણ મહિનામાં કે આખું વર્ષ જે લોકો આવે, મારા હિસાબે શ્રાવણ મહિનામાં આખા મહિનામાં લાખ 1.25 લાખ માણસ આવે છે.
ઘણા મંદિરો આમ મહાદેવજીના છે, પણ તેના કરતાં પણ અહીંયાનું મહત્ત્વ વધારે છે. અહીંયા પહેલેથી છે, આ તો પછીથી બન્યા. અમલસાડ છે, આ મલ્લિકાર્જુન પણ ખૂબ જૂનું પુરાણું મંદિર છે, પણ તેના કરતાં પણ અહીંનું મહત્ત્વ વધારે છે. લોકો અહીંયા વધારે પડતા આવે છે કે પહેલાં સોમનાથ દાદાના દર્શન કરે અને પછી પેલી બાજુ જાય છે.
સામાન્ય દિવસોમાં પણ અહીં લોકોની ભીડ રહેતી હોય છે અને દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અંકુર પટેલ, VTV, Navsari.